વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ઘણી નવી અને દૂરદર્શી કંપનીઝ અને બ્રાન્ડેડ દ્વારા પ્રદર્શનની સેન્ટર ખાતે મોટી સંખ્યામાં સ્ટોલ રાખવામાં આવે છે. આ અંતર્ગત ગુજરાતના યુવાનો દ્વારા ઇલેક્ટ્રિક દ્વિચક્રીય વાહન માટે શરૂ કરાયેલા સ્ટાર્ટઅપ ડેન્જી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડને વ્યાપક આવકાર મળી રહ્યો છે. ડેન્જી મોટર્સ પોતાના બે નવા મોડલ્સ માર્ક અને બીએચ એકસો પચાસનું ખાસ નિદર્શન રાખેલ છે. આ મોડલની ખાસિયત એ છે કે પ્રધાનમંત્રીના વિઝનને ધ્યાન રાખીને સંપૂર્ણ ભારતીય એટલે કે મેડ ઇન ઇન્ડિયાના દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. સાધનના દરેક સ્પેર પાર્ટ પણ ભારતમાં નિર્મિત છે. માત્ર એક પોઈન્ટ પાંચ કલાકમાં જ ચાર્જ થતી બેટરી એકવાર ચાર્જ કર્યા પછી એકસો સાહીઠ કિલોમીટર સુધી ચાલી શકે છે.
તો અમે આમ પોતે વિચાર્યું કે આપણે એન્જિનિયર જ છે, બરાબર, આપણે મળીને આપણે પોતે બનાવીએ ને એ બધું કરીએ તો કેવું રહેશે? તો અમે મળ્યા અને પછી બે મહિના તો આખું માર્કેટ રિસર્ચ કર્યું કે માર્કેટમાં શું શું અવેલેબલ છે, માર્કેટમાં કયા લોકો કઈ કઈ વસ્તુ પ્રોવાઈડ કરે છે, કેટલી કેટલી વોરંટી પ્રોવાઈડ કરે છે અને કઈ બેટરી યુઝ થાય છે, એ બધું હતું. તો પછી આ બધું માર્કેટ રિસર્ચ કરીને ને પછી અમે આર એન ડી શરૂ કરી કે આપણે કયા ચેચીસ યુઝ કરીશું, કે સ્ટ્રેન્થ હશે કે બેટરી કઈ હશે. અને આપણે પછી આખું આર એન ડી કરી છ મહિના અને પછી આપણે એક પ્રોડક્ટ તૈયાર કર્યું છે. અત્યારે આપણે બે વ્હીકલ્સ છે, એક છે માર્ક અને એક છે બીએચ વન ફિફ્ટી. બંનેમાં ત્રણ ત્રણ વેરિયન્ટ્સ છે, બરાબર. પહેલાં વેરિયન્ટમાં એક એટી કિલોમીટર જાય, સેકન્ડ વેરિયન્ટ છે એ વન ટ્વેન્ટી કિલોમીટર જાય અને થર્ડ વેરિયન્ટ છે એ વન ફિફ્ટી કિલોમીટર જાય.
એમાં અમે બે મોડલ લોન્ચ કર્યા છે, માર્ક અને બીએચ વન ફિફ્ટી. તમે જોઈ શકો છો, પાછળ મારી બે મોડલ છે, આ બીએચ વન ફિફ્ટી અને આ માર્ક. આ મોડલની ખાસિયત એ છે કે તમે આ મોડલને ફાસ્ટ ચાર્જ પણ કરી શકો છો. જેમ બીજા માર્કેટમાં બીજા મોડલ્સ હોય, ચારથી પાંચ કલાક લઈ લે, અમુક ટાઈમે પૂરી પૂરી રાત એને ચાર્જિંગ રાખવું પડે છે. એવું ના હોય એના માટે અમે એક નવું ડેવલપ કર્યું છે, જે તમને નાઇન્ટી મિનિટ્સમાં એંસી ટકા ચાર્જ કરીને આપી દેશે, ઝીરો ટુ એટી. એની સાથે તમને આ જે મોડલ છે એમાં તમને બીજા ઘણા ફીચર મળી જશે, જેમ કે રિવર્સ મોડ હોય. જેમ કે આઈસી વ્હીકલમાં જનરલી રિવર્સ મોડ નથી હોતો ને આઈસી વ્હીકલ કરતાં તમને વધારે બૂટ સ્પેસ પણ મળી જશે. આમાં તમને કલર વેરિયન્ટમાં બ્લેક, બ્લુ, ગ્રીન અને ગ્રે પણ આવી જશે અને જોડે જોડે તમે એમાં રેડ કલર પણ લઈ શકો છો.